સામ દામ દંડ ભેદ નીતિ જેલોમાં લઈ ગયા. આપણા કાર્યકરો પર ખોટા કેસો કરવામાં આવે, પાસાઓના નામે ડરાવવામાં આવે. પણ આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને કહેવા માંગુ છું, હવે પછી અમારા કોઈ કાર્યકરને તમારી પોલીસ હાથ લગાડીને જોઈએ, એ દિવસ અમારો ને એમનો એ દિવસનો આરપારની લડાઈનો દિવસ હશે. જે લોકો સપના સેવીને બેઠા છે કે અહીંયા આમ આદમી પાર્ટી તો પૂરી થઈ જવાની, એ લોકોને બે હજાર સત્તાવીસમાં આમ આદમી પાર્ટીની તાકાત ગુજરાતમાં ખબર પડી જવાની છે. સત્તાવીસ બેઠકોને બીજી પ્રભુત્વ ધરાવતી ટોટલ આપણી ચુમ્માલીસ વિધાનસભાની બેઠકો છે. જો તમે એક થઈ જશો, જે દિવસે આદિવાસી સમાજ આપણી સાથે એક થઈ જવાનો છે, એ દિવસે આ વિસ્તારમાંથી ભાજપ સરકારના સુપડા સાફ થઈ જવાના છે. તમે લખી રાખજો. અહીંયા એમના કેટલાક લોકો નક્સલવાદની વાત કરે છે, ચૈતરભાઈ નક્સલવાદી છે. એમના ગૃહમંત્રી amitshah ઝઘડિયામાં આવીને કહી ગયા, ચૈતરભાઈ નક્સલવાદની વાતો કરે છે, નક્સલી સાથે તમે કેમ ફરો છો? ત્યારે ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ, અમે આજે પણ સંવિધાન અને સંવાદમાં માનીએ છીએ, આજે પણ અમે બાબા સાહેબના બંધારણમાં માનીએ છીએ. જે દિવસે અમારો આદિવાસી સમાજ પર અત્યાચાર થશે, જે દિવસે અમારી મા બેટીઓ સાથે અન્યાય થશે, એ દિવસે અમે સંવાદ અને સંવિધાન પાર મૂકી દઈશું અને અમારા ઘરમાં પડેલા હથિયારો લઈને બહાર નીકળીશું. અહીંયા કોઈ ઉદ્યોગપતિ, કોઈ તમારી સરકાર નહીં ચાલશે. અમારા લોકોના દુકાનો અમે બનાવી આપીશું. અમારા લોકોની જમીનો જે છીનવાઈ રહેલી છે તો તે ડબલ એની જમીનો પાછી મૂળ માલિકને આપીશું. કોઈના આવાસો બન્યા હશે, ભવનો બન્યા હશે, આઈએસ આઈપીએસ ના ફ્લેટો બન્યા હશે, કોઈના હોટલો બન્યા હશે, નેતા લોકોના મોટલો બન્યા હશે, એમના સગાઓના, એ લોકોને પણ આવનાર દિવસોમાં કેવડિયાથી ભાગવું પડશે. એ પરિસ્થિતિ આપણે ઊભી કરી દઈશું અને આપણી આદિવાસી સમાજની એકતા આપણે બતાવીશું. જ્યાં સુધી જો એમનું નિરાકરણ નહીં આવે તો એકત્રીસ ઓક્ટોબર એકસો પચાસમી સરદાર પટેલ સાહેબની જે જન્મ જયંતિ છે એ દિવસનો નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ પણ આપણે ત્યાં નહીં થવા દઈએ, એટલી તાકાત આપણે રાખીએ. નહીં થવા દઈશું આપણે. આપણા લોકોને ખદેડી ખદેડીને હોટલો વાળાને જમીનો આપે છે, ઉદ્યોગપતિઓને જમીનો આપે છે.
આપણી મા બેટીઓ ત્યાં રડે છે, ખાવાના ફાફા મારે છે. આ પરિસ્થિતિમાં સરકારે આપણને લાવી દીધી છે, ત્યારે હવે સરકારનો કોઈ વિકાસ અમને જોઈતો નથી. અમારી પાસે જંગલ છે, જમીન છે, પાણી છે, કોલસો છે, અમારી પાસે રેતી છે, અમારી પાસે તમામ જાતની સંપત્તિઓ છે. અમારે તમારા કોઈ કોરિડોરની જરૂર નથી, કોઈ સ્ટેચ્યુની જરૂર નથી, કોઈ વિયર ડેમની જરૂર નથી, અમારે કોઈ સંપત્તિની તમારી જરૂર નથી. અમારા લોકોને જે દિવસે અહીંયા સારી કોલેજ મળશે, સારી શાળા મળશે, સારા શિક્ષકો મળશે, નર્મદાનું પાણી મળશે, એ જ દિવસે આદિવાસીઓનો વિકાસ થવાનો છે. તમારી મૂર્તિઓથી અમારો વિકાસ થવાનો નથી.
જો મેં કાલે ચૈતરભાઈના બે ઇન્ટરવ્યૂ જોયા. એક સામૂહિક મીડિયા પાસેનો ઇન્ટરવ્યૂ જોયું, અલગ અલગ બધી મોટી ચેનલો હતી. તો એ ચેનલ મેં ચૈતરભાઈ એવું કહે છે, મનસુખભાઈ તમારા વડીલ છે, જ્યાં ઘટના ઘટી ત્યાં પ્રાંતમાં એ પાંચ મિનિટ આવીને પાંચ મિનિટમાં કંઈક કરીને જતા રહ્યા. પાંચ મિનિટની પાંચ મિનિટમાં શું માણસ કાવતરું કરવાનું, એ પોતે જ કહે છે અને મને વડીલ કહે છે. અને બીજા એક એનો જે પ્રિય મીડિયા છે એમાં વિશેષ પ્રમાણમાં ઇન્ટરવ્યૂ આપે છે કે આખું કાવતરું મનસુખભાઈએ કહ્યું છે, ત્યાં આવ્યા, ત્યાં રોકાયા, બધું પ્લાનિંગ કર્યું, ખોટી ફરિયાદ ઉપજાવી કાઢી, બીજા પાંચસો આગેવાનો હતા, નામ નથી લીધું, પછી અધિકારી હતા. ભાઈ એ દિવસે મારી પાર્ટીની મિટિંગ હતી, ભરૂચ જિલ્લાના પૂર્વ પ્રમુખ મારુતિસિંહ આટોદરિયાએ મિટિંગ લેવા માટે હતા, ઇન્ડેકા સંસ્થામાં હતી. અને હું રેસ્ટ હાઉસમાં હું એની મોતી મોતીબેન મારુતિસિંહ આટોદરિયાને અમે બધા રાહ જોઈ રહ્યા હતા. અને અમને જેવી ખબર પડી કે આ રીતના ઘટના ઘટી છે તો હું કે અમે ગયા તેના પર અમારા પહેલાં મોતીસિંહભાઈ એ પેલી બીજી એક સંકલનની મિટિંગ હતી, એ મિટિંગ પૂર્ણ કરી અને એ ઘરે જઈ રહ્યા હતા. પણ ત્યાર પછી આ ઘટના ઘટી, પછી અમે બધા ત્યાં ભેગા થઈ ગયા. હવે બીજી બાજુ મારો મિટિંગનો ટાઈમ થઈ ગયો, હું તરત મિટિંગમાં નીકળી ગયો અને મને ખબર પડી કે આની ટોટલી પ્રોસિજર ચાલુ થઈ કે પ્રાંત અધિકારીને પૂછ્યું મેં કે સાહેબ શું છે? પ્રાંત અધિકારી કીધું, બીજા અધિકારી પણ કીધું કે એટીવીટીની મિટિંગ હતી અને ચૈતરભાઈએ કે મોબાઈલ સંજયને માર્યો, પછી ગ્લાસ છૂટો માર્યો, બાકીના બધા જ લોકોએ કર્યું. આ બધા જૂઠા થોડા હોય. સીસીટીવી માટે હું પોતે કહું કે સીસીટીવી કેમેરા હોવા જોઈએ, પણ હું પણ આક્ષેપ કરી શકું છું. સીસીટીવી કેમેરા હતા પણ એક અધિકારીને ચૈતરને બચાવવા માટે સીસી કેમેરા ને હટાવી દીધા છે, ડેમેજ કરી દીધા છે. હું આક્ષેપ કરી શકું છું, હું આક્ષેપ કરી શકું, પણ મારો ખોટો આક્ષેપ નથી. એ જ રીતના વાતો કરે છે, કાયદાની ભાષામાં હું પણ કહી શકું છું. ને મને શંકા છે પ્રાંતની પ્રાંતની કચેરીમાં સીસીટીવી કેમ સીસીટીવી કેમેરા કેમ ના હોય? એ હતા ને એ સીસીટીવી એના એમના પ્રિય અધિકારી હટાવી ના લીધા હોત તો આજે આજે હજુ જેલમાં હોત.
હવે સોશિયલ મીડિયામાં સાહેબ એવું ચાલે છે કે ચૈતર બહાર આવે એટલે તમે બધા ખાતમુહૂર્તો કામ કર્યા છે. તમે.
તદ્દન ખોટી વાત છે. સરકારમાં મંજૂર થયેલા કામો ભરૂચ નર્મદા પૂરતું નથી, આખા ગુજરાતમાં ખાતમુહૂર્ત થાય છે. મુખ્યમંત્રી ખાતમુહૂર્ત કરવા જાય છે ને સમય છે ખાતમુહૂર્ત ના કરે તો કામો ક્યારે પૂર્ણ થવાના છે? આ આ તો જેને નાચવું નથી એને આંગણું વાંકું કરવું છે. હવે બી હવે હું ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કેટલા લોકો છે, હવે ત્યાં પાર્ટીને મજબૂત બનાવવા માટેનો આ એમનો અભિગમ છે, એમના કાર્યક્રમો છે. એટલે સરકાર પર આક્ષેપ મૂકો, અમારા પર આક્ષેપ મૂકો અને સોશિયલ મીડિયામાં એ હાવી થઈ રહ્યા છે. એ કેટલાક ખોટા લોકોને ગેરમાર્ગે દોરે છે, યુવાનોને ગેરમાર્ગે દોરે છે. આ યુવાનોને સોશિયલ મીડિયામાં જે કેટલાક યુવાનો અમારા વિરુદ્ધમાં પોસ્ટ મૂકે, સરકાર વિરુદ્ધમાં પોસ્ટ મૂકે છે, એને એ યુવાનોને બિચારાને ખબર નથી, એ એમને આ ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો એ યુવાનોને આવનારા દિવસો નુકસાન છે. જો અમે તો હાથીની જેમ ચાલીએ છીએ અને પાછળ કૂતરા ભસે ને તો પાછળ વળીને જોતા નથી, ભસતા કૂતરા એ ભૈસા કરે. અમારું કામ અમે કરીએ, અમે કર્મમાં માને છે. મારા મોદી સાહેબ રાષ્ટ્રના ઉન્નતિ માટે અનેક પ્રકારની યોજના લઈને ચાલે, ભૂપેન્દ્ર પટેલ સાહેબ પણ એ રીતના કાર્ય કરી રહ્યા છે. ટીકા કરનારા લોકો ટીકા કરે છે. આજકાલના ચૂંટાયેલા લોકો ભૂપેન્દ્ર અને ભાજપના દિગ્ગજ નેતાની હરોળમાં આવવાના પ્રયત્નો કરે, પણ ક્યારે આવવાનો છે? ક્યાં રાજા તેલી, ક્યાં ગાંગુલી?
ઓકે.